પોરબંદર તાલુકાના માધવપુર ગામે ગણેશજીનો 5 દિવસનો ઉત્સવ મનાવવામાં આવ્યા બાદ સાંજના સુમારે સમુદ્રમાં એકી સાથે પાંચ જેટલી ગણેશજીની પ્રતિમાઓ પધરાવવામાં આવી હતી. 5 દિવસ સુધી ભવ્ય આરતી દર્શન બાદ ગણેશજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં માધવપુરના પૂર્વ ધારાસભ્ય સહિતના ગામના આગેવાનો અને હજારોની સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા અને ગણપતિ બાપ્પા મોરિયાના નાદની ગગન ગુજાવી દીધું હતું. આ તકે દરિયો ખૂબ જ તોફાની હોવાથી હોડી લઈ જઈ શકાય તેમ ન હોવાથી આયોજકોએ કાંઠા પર જ પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું. અહેવાલ શાંતિલાલ મેવાડા, માધવપુર.
ભગવાનજીભાઈ કરગટિયા, પૂર્વ ધારાસભ્ય, માંગરોળ. માધવપુર ગામે આજે ગણેશ વિસર્જન માટે છેલ્લા 5 દિવસથી ગણેશની સ્થાપના કરવામાં આવેલી, જે માધુપુરમાં ત્રણ ચાર જગ્યાએ અને મૂળ માધુપુરમાં બે ત્રણ જગ્યાએ અને આજુબાજુના ગામડામાંથી આજે લોકો ગણેશ વિસર્જન કરવા દરિયા કિનારે આવેલા અને એક ઉત્સવ જેવો માહોલ માધુપુરના દરિયા કિનારે જોવા મળેલો.